નમસ્કાર મિત્રો, હું વિશાલ મેતિયા, બનાસકાંઠાથી. આજે Gandhinagar ની અંદર વ્યાયામ શિક્ષકોની જે લડત ચાલુ છે, જેમાં આજે 29મો દિવસ ચાલુ છે, જે Gandhinagar ખાતે સત્યાગ્રહ છાવણીની અંદર જે આજે કહી શકાય કે 14 એપ્રિલ બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ છે 134મી, જે એમણે આ બંધારણની અંદર જોગવાઈ આપી છે કે લડત એક તમારો જન્મથી અધિકાર છે. જે અમારા વ્યાયામ માટે આજનો દિવસ મહત્વપૂર્ણ એક દિવસ ગણાય, જે બાબા સાહેબ આંબેડકરે આપેલ છે. અને આજે જ એમના જન્મદિવસની સાથે સાથે અમારું આંદોલન પણ યથાવત છે. જે બાબા સાહેબે કહ્યું છે કે માનવ જે પોતાના લડત માટે આંદોલન કરી શકે છે, માટે આજે એમનો ખૂબ ખૂબ અમે આભાર વ્યક્ત કરીએ છીએ. અને એ મહામાનવ જે સિમ્બોલ ઓફ નોલેજ કહેવાય છે અને એ અમારા પર બહુ ઋણી છે. એમણે કોઈ પરિકૃત, મતલબ કે કોઈ પણ વ્યક્તિ માટે કે કોઈ સમુદાય માટે કાર્ય નથી કર્યા. એમને તો દરેક ભારતીય માટે કામ કરે છે અને એમના પ્રયત્નો અથાગ રહ્યા છે. બાબા સાહેબને જેટલું બોલીએ એટલું ઓછું પડે, કારણ કે બાબા સાહેબે જે કર્યું છે એ આપણા દેશ માટે બહુ બહુ અને બહુ ધન્યવાદના પાત્ર છે. માટે આજે હું બાબા સાહેબની જય બોલાવીશ. બાબા સાહેબ કી જય! કી જય! બાબા સાહેબ કી જય! જય હિન્દ, જય ભારત.